સવારે દાંત સાફ કરતા પહેલા પાણી પીવાથી શું થાય? સવારે ખાલી પેટ પાણી પીવાથી 15 ફાયદાઓ. સવારે દાંત સાફ કરતા પહેલા પાણી પીવું એ કેટલા સ્ત્રોતો દ્વારા ફાયદાકારક માનવામાં આવે છે, જે શરીરને ફરીથી હાઇડ્રેટ કરવામાં મદદ કરે છે, રાતોરાત એકઠા થયેલા ઝેરી તત્વોને બહાર કાઢે છે, પચાયનને વેગ આપે છે અને દિવસ માટે પાચન તંત્રને તૈયાર કરે છે. તમારા મોંમાં એકઠા થયેલા લાળમાં ફાયદાકારક ઉત્સેચકો અને બેક્ટેરિયા પણ હોય છે, જે પાણી સાથે પીવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિને ટેકો આપી શકે છે. રિહાઇડ્રેશન અને ડિટોક્સિફિકેશન. શરીરને રિહાઇડ્રેટ કરે છે. લાંબા સમય સુધી ઊંઘ લીધા પછી તમારા શરીરમાં કુદરતી રીતે ડિહાઇડ્રેટતા આવે છે. સવારે સૌથી પહેલાં પાણી પીવાથી ખોવાયેલો પ્રવાહી ફરી ભરાય છે. સેકન્ડ, ઝેર બહાર કાઢે છે. રાતોરાત તમારા શરીરમાં જમા થયેલા કચરો અને ઝેરી પદાર્થોને બહાર કાઢે છે. જંતુઓ સાફ થાય છે. સવારે બ્રશ કરતા પહેલાં પાણી પીવાથી તમારા મોંમાંથી જંતુઓ દૂર થાય છે, જેનાથી બ્રશિંગ વધુ અસરકારક બને છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. બ્રશ કરતા પહેલાં પાણી પીવાની આદત પાડવી રોગ પ્રતિકારક શક્તિને સકારાત્મક રીતે ટેકો આપી શકે છે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. જાગ્યા પછી તરત જ પાણી પીવાથી ડિહાઇડ્રેશન અને લો બ્લડ પ્રેશર ધરાવતા લોકોને મદદ મળી શકે છે. આંતરડાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. એક ગ્લાસ પાણીની દિવસની શરૂઆત કરવાથી ગેસ્ટ્રાઇટિસ અથવા અપચો જેવી સમસ્યાઓથી બચી શકાય છે. રોજ કમસે કમ 3થી 4 લીટર પાણી પીવું જોઈએ અને પાણી ધીમે ધીમે પીવું, જેથી કિડની પર પ્રેશર ન બને અને પેટ ભારી ન લાગે. ઝડપી પાણી પીવાથી પેટ ભારી ને કિડની પર પ્રેશર પડે છે. રોજ સવારે ખાલી પેટ પાણી પીવાથી વજનમાં પણ તફાવત જોવા મળે છે. પીવાના પાણીના 15 ફાયદાઓ. હૃદયના સ્વાસ્થ્યને ટેકો આપે છે, પરિભ્રમણ સુધારે છે, કચરો દૂર કરવામાં મદદરૂપ બને છે, ઝેર બહાર કાઢે છે, પોષક તત્વોનું શોષણ કરે છે, ઉર્જા અને સતર્કતા વધારે છે, તંદુરસ્ત વજન ઘટાડવાનું સમર્થન કરે છે, રંગ સુધારે છે. જેમ કે કોઈનો રંગ સાવલો હોય તો રોજે બ્રશ કરતાં પહેલાં પાણી પીવાથી રંગમાં પણ ચેન્જીસ જોવા મળે છે. સ્નાયુઓનું નિર્માણને ટેકો આપે છે. જ્યારે આપણે ગરમીમાં બહાર જતા હોઈએ છીએ ત્યારે બોડીમાંથી પાણી નીકળી જાય છે, તો આપણે જે પાણીનું સવારથી જે સેવન કરીએ છીએ તેનાથી આપણને એમાં ફાયદો થાય છે. જેમ કે માથાનો દુખાવો અટકાવે છે, અને મેન એક વસ્તુ છે જે કિડનીમાં પથરી થતી અટકાવે છે. ઘણા લોકોને આજના સમયમાં કિડનીની પથરીઓ થતી હોય છે, તેને અટકાવે છે સવારે પાણી પીવાથી. ખેંચાણ અટકાવે છે, શરીરમાં આવતા ખેંચાણોને અટકાવે છે, શરીરમાં આવતા દુખાવો, પિત્તનો દુખાવો, આવા બધા દુખાવોથી અટકાવે છે. અને શ્વાસની સુગંધ દુર્ગંધ, શ્વાસની દુર્ગંધને અટકાવે છે.